મોટાલી ગામ નજીકથી ડિકમ્પોઝ હાલતમાં મૃતદેહ મળી આવ્યો, પોલીસે તપાસ શરૂ કરી. ભરૂચ તાલુકાના ઝનોર ગામના આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા અને ગડખોલ બદલી પામેલ તબીબનો મૃતદેહ મોતાલી ગામ નજીકથી મળી આવ્યો હતો અને બે દિવસથી ગુમ હોવાથી શોધખોળ ચાલી રહી હતી. મોતાલી ગામ પાસે મૃતદેહ હોવાની જાણ થતાં અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથક સ્થળ ઉપર પહોંચી હતી અને મૃતદેહ ઉપર ઇજાના કોઈ નિશાન જોવા મળ્યા ન હતા. મૃતદેહની તલાશી દરમિયાન તેમાંથી લાયસન્સ અને આઈડી કાર્ડ મળતા તેની ઓળખ રાજેશ ચિંધા તરીકે થઈ હતી. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે તપાસ કરતા મૃતક ઝનોર ખાતે મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવતા હતા. તે દિવસ પૂર્વે તેઓ અંકલેશ્વરના ગડખોલ પીએચસી સેન્ટર પર એક દિવસ માટે ફરજ ઉપર તેઓ આવ્યા બાદ ઘરે પરત પહોંચ્યા ન હતા અને મૃતદેહ પ્રથમ દ્રષ્ટિએ ગુમ થયેલ તેતાલીસ વર્ષીય સરકારી મેડિકલ ઓફિસર રાજેશ કુમાર સિંધાનો હોવાનો શંકા ઉદ્ભવી હતી, પણ ચહેરો ડિકમ્પોઝ હોવાથી ખરેખર એ છે કે કેમ તે પણ સવાલ ઊભા થયા હતા. પોલીસે પ્રાથમિક ધોરણે મૃતદેહને પીએમ અર્થે ખસેડ્યો હતો. મૃતક ઈસમ ડોક્ટર રાજેશ કુમાર સિંધા છે કે કેમ, મૃતદેહ ઉપર કોઈ ઈજા ન હોવાથી હત્યા કે પછી આત્મહત્યા, તે સવાલનો જવાબ શોધવા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે પ્રાથમિક અકસ્માતે મોતનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.